બાપા હોય ને તો બધું છે એમ લાગે, બાપા ન હોય ને તો કોઈ નથી એમ જ લાગે. બોલો, હોય ત્યારે એમ કે અમે સી માવતર યાદ ને પછી કોઈ ન હોય આપણું. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. જમીલુભાઈ જવાનું છે નિશાળે અને અમારે હેમંતબેન ખાય છે જમરૂખ, મારી દીકરી ખાય છે જમરૂખ. કાલે બધાને અત્યારે જમરૂખ સિઝન છે, તેની મોસમ છે, જમરૂખ ખાય છે. તમે બધાને ખાવાની કોમેન્ટ કરજો.
ઉભા હવે માર મમ્મી બોલ્યા એ કોને કોને સમજાણું હસું બોલજો. હમ કોને કોને સમજાણું હસું બોલજો.
બધાને સમજાઈ ગયું છે, જે ન સમજાવે ને મારી કોમેન્ટ કરજો હો. ને અમારે જવાનું છે લોંગડી. લોંગડી જઈને પછી મારા ભાઈને ને મારા બાને ને મારા ભાભીને ને અમારા બેને જવાનું છે વેચોદરી ખબર કાઢવા. મારા જીજુની એનું ઓપરેશન કરાવ્યું હતું તો મારા પટેલની ખબર કાઢવા જવાનું છે અમારી પાસે ને. તો હાલો જઈ ખબર કાઢી આવી.
અમારો સાંભળો, આ બે જમરૂ ખાય છે ને એક જમરૂ પડ્યું છે. હવે જે પેલા ખૂટવાડી દે ને એને મળશે. એટલે હું રેફરી બેઠો છું અહીંયા, જે પેલા ખૂટવાડી ના દેવાનું છે.
એવું છે. આ બેને મળી જાય જમલુક ખાય, જમલુક જમલુક. ઓય બાપરિયું જમલુક ખા બાપા. હે
ભાઈ
ગાય લેવા એમ ગઈ.
ભાઈ લાગી આગળ
હરક પદુડી હરક પદુડી.
હરખ હરખ બધું હરખાઈ જ ગઈ.
આગળ ગલો થયું મારી જાત. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો જો આ કીધું એમ કે ભાઈ અમારે લોંગડી જવાનું છે, ત્યાંથી પછી વેજોદરી જવાનું છે ખબર કાઢવા એક. તો ફટાફટ આગળ પાછું આવવાનું છે આપણે, કારણ કે પછી બહાર જવાનું છે, પાછું ઝાઝો ટાઈમ નથી આપણી પાસે. તો જો બધા જમરૂ ખાવા મળ્યા બેઠા બેઠા અહીંયા ગોતી ત્રણે ત્રણ.
હાય,
હવાર હવારમાં જમરૂ ખાવાની મજા આવે. લે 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 આતા કહે છે તો હવ શું કે અમારે બેન ને
હરખ બધું હે એને કોઈ.
ભૂલાઈ ગયું.
બેન ને મિલુભાઈ ને આ ત્રણે છે ને જો જમરૂ ખાવા મળ્યા છે.
હું ને ખાતો નહીં.
નહીં તારે નથી ખાવું તો એવું છે.
આ આ
તો કાંઈ વાંધો નહીં, હાલો જઈ આવીએ.
હાલો.
તો આવી ગયા છે આપણે અત્યારે લોંગડી. અહીંથી જવાનું છે આપણે વેજોદરી. પણ જ્યારે જ્યારે આપણે લોંગડી આવીએ ને એટલે જો આવી રીતનો ફોટો જોવે. તો ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો છે,
હા, મારા પપ્પા પાસે થયા ને પાંચ મહિના પૂરા થઈને છઠ્ઠો મહિનો બેસી ગયો અગિયાર તારીખે.
છઠ્ઠો મહિનો. પણ શું છે કે ભાઈ યાદ થોડી જાય એની, ગમે ત્યારે અહીંયા આવીએ એટલે યાદ તો આવે જ, કારણ કે ઘરે આવીએ એટલે. કારણ કે
મારા પાસે આવી એટલે બેઠા જ હોય અહીંયા. અહીંયા ખાટલે બેહું ને ત્યાં મંત્ર થાય છે પપ્પાને.
એવું છે બધું. બધાને શું છે કે ભાઈ માવતર જાય એટલે યાદ તો આવે જ તે, પણ શું છે કે ભાઈ ઘણા ટાઈમથી અમે જ્યારે જ્યારે આવીએ ને ત્યારે એ ફોટા બેહે ઘડીક પછી જોવે. તો આજ મને એમ થયું કે ભાઈ ઘણો ટાઈમ થઈ ગયો છે, મેં કીધું આજ પાસે તાજી યાદ કરી નાખી અને ફોટો તમને બતાવી અને થોડી ઘણી વાત કરીએ મેં કીધું. એટલે મને એમ થયું કે આજ મેં કીધું વિડીયો બનાવીએ, એટલે એવું હતું.
ગમે ત્યાં જાવ ને તો ઓળખી જાય કે તું કાળુભાઈની દીકરી છે ને, તમારે મારા પપ્પા નામ સાંભળો ને ત્યાં રોવાઈ જાય કે કાળુભાઈની છોકરી છે ને. હું કહું હા.
એમ થાય, પણ હવે કેમ કરશું કે આપણા હાથમાં તો હતું નહીં, કારણ કે આજે પાંચ મહિના પાંચ મહિના પાંચ મહિના આજ પૂરા થઈ ગયા છે.
પાંચ મહિના પૂરા થઈને છઠ્ઠો મહિનો બેસી ગયો, છઠ્ઠો મહિનો બેસી ગયો મારા પપ્પાને.
હા, દેવલોક પામ્યા એમને પાંચ મહિના પૂરા થઈ ગયા છે. તો હજી અમે અહીંયા આવીએ ને દોસ્તો તો હજી એમ થાય કે હજી આગળ આવશે.
કે છે, હા છે એમ જ લાગે મારા પપ્પા છે હજી.
હા હા, અમે જો અહીંયા આવીને બેહું ને એટલે આ એમનો દરવાજો છે, એટલે ફટાફટ જો ગામમાં હોય ને, ગામમાં હોય એટલે તો ગામમાં હોય તો ફટાફટ છે ને આ અહીંયા આવી અને મારી હારે બેહે. આપણને એમ થાય કે હાલો ભાઈ હમણાં જ આવશે એમ થાય, ઘણી વાર એવું થાય આવીને. એટલે જો એમનો દરવાજો છે, અહીંયા તમે બેસતા.
હા, મારા પપ્પાનો ખાટલો અહીંયા જ હોય, ચોમાસું હોય ઉનાળો શિયાળો હોય, મારા પપ્પા અહીંયા જ બેઠા હોય, જાય પંખો શરૂ હોય મારા પપ્પા, એમ બધા આવીને મારા પપ્પા પાસે જ બેસી જાય.
હા હમ એટલે કારણ કે મારા શાળાની બધા ઇન્કો રહે છે, એટલે શું છે કે મારા સસરાનો અહીંયા જ તે ખાટલો હોય, દિવસે ગરમી થતી હોય તો અહીંયા પંખો ચાલુ કરીને જો પંખો એને સરસ મજાનો પતરાવાળું અહીંયા છે ને ઓલું શું કહેવાય, હા, અને પતરાવાળું ઢાળિયું મસ્ત બનાવેલું હતું અને આજ તે ઢાળીએ મસ્ત બેહતા એવું છે.
હા, ઢાળી બનાવે છે, ઢાળી.
તો મેં કીધું આજ છે ને આવ્યા છે ને લોંગડી, તો મને એમ થયું કે મેં લ્યો ને એક નાનો એવો વિડીયો બનાવીએ આપણે, એવું હતું.
મારા પપ્પાને કોઈ યાદ કરીએ, આજ મારા પપ્પાને વિડીયો બનાવી, મારા પપ્પાને બહુ જ યાદ આવે. પણ હવે મારા પપ્પા વગર જીવવાનું શીખવું જ પડશે, મારા પપ્પા વગર તો ગોઠતું જ નહીં, પણ હવે એના વગર જીવતા તો શીખવું જ પડશે આપણે પ્રજા સારું થઈ.
એવું છે બધું. તો જો એ ફોટો છે ને અહીંયા ઘરે હતા ને તો ઘરે ફોટો લઈ આવી, મને કે વિડીયો બનાવવો છે, મેં કીધું હાલો બનાવીએ. ફોટો અંદર હતો, હાર ચડાવી અને હા
ઓસરીમાં મૂકેલો હતો મારા પપ્પાના બે ફોટા છે, બે ફોટા ઓસરીમાં જ છે.
ઓસરીમાં ફોટો હતો, તો એ વિડીયો બનાવો છે. મેં કીધું હાલો વિડીયો બનાવીએ. પણ શું કહેવાય કે ભાઈ છે ને ખોટ તો બધાને રહી જ તે, તો પણ શું કરવું છે કે આપણા હાથમાં તો કાંઈ છે નહીં. જો અત્યારે ફોટામાં એમ એમ લાગે કે બેઠા છે એવું જ લાગે, જુઓ તમે.
બાપા હોય ને તો બધું છે એમ લાગે, બાપા ન હોય ને તો કોઈ નથી એમ જ લાગે. બોલો, હોય ત્યારે એમ કે અમે સી માવતર વ્યા જાય ને પછી કોઈ ન હોય આપણું.
તો એવી રીતનું હતું દોસ્તો. તો આમાં એવું છે ભાઈ, યાદ તો ગમે ભાઈ માવતર જાય એટલે બધાને યાદ તો આવતી જ હોય, હર કોઈને માવતર જાય ભાઈ એટલે યાદ તો બધાને આવતી જ હોય. પણ એ બધું મેં કીધું એમ ભાઈ આપણા હાથમાં કંઈ છે નહીં. હવે જે ઈશ્વરને ગમ્યું એ હસું. પાંચ મહિના પાંચ મહિના પૂરા થઈ ગયા છે પણ એમ નથી લાગતું હજી કે પાંચ મહિના થયા ને તો એમ નથી લાગતું કે ભાઈ આપણી વચ્ચે નથી, એમ નથી લાગતું, તો હજી એમ લાગે કે હજી છે જ તે. તો એવું છે ભાઈ. તો હવે અમારે છે ને ભાઈ અહીંથી આગળ એક ખબર કાઢવા જવાનું છે વેજોદરી, તો ખબર કાઢી આવીએ અને પછી પાછા ઘરે જઈએ કા.
હમ.
અને અહીંયા આવીને એટલે પેલા આને છે ને શું ખબર હોય વિમલ આપતા.
આમ બાપ દીકરી હારે વિમલ ખાતા હો.
હા, અહીંયા આવીને એટલે ગામમાં જઈને આવે ને તો ગામમાં જઈને સીધા છે ને પેલા વિમલ લેતા આવે. વિમલ આપીને આને કહે કે હાલે વિમલ લે.
દૂધ લેતા આવે ને વિમલ મારા હાથ લેતા આવે, બાપ દીકરી તોડીને હારે ખાઈ. પછી હું એક વાર તાથી ભગુડે આલી તો મારા પપ્પાને ખબર હતી હું ભગુડે આલીને જાવ એમ.
હા, વિમલ લેતા આવે.
તે ઠેઠ ન્યા આવ્યા, મને સા લેતા આવ્યા ને મારા હાથ વિમલ લેતા આવ્યા. તે સા પીધી એવી અમારા રસીનભાઈ બધા જતા એમ હાલીને ભગુડે, બધા સા પીધી, વિમલ દેવા બધા દાંત કાઢે.
હા, હમ
એટલે કાળમાં વિમલ દેવા આવ્યા. હું કહું હમ મારા પપ્પા મને વિમલ દેવા આવે જ તે હું કહું એમ, પણ હવે નથી આવતા.
પછી એક દી દાડી ગઈ તે શું કહે જમરૂક દેવા આવ્યા હતા કે શું હતું?
હા હા જમરૂક. એ હું જાગદાર દાડીએ ગઈ ને તે ભગુડા છોકરી ઉભા રહ્યા કે બેન વટશે આગળ કે એમ, તો મને આખી ઠેલી ભરીને જમરૂક ખવાવી જાય.
હા, એ હમ જમરૂક દેવા આવ્યા હતા તે દી. એટલે મતલબમાં શું છે કે ભાઈ ગમે એ વસ્તુ ખબર પડી હોય ને એટલે સીધા આવે તો ખરા જ તે.
હા હા, ગમે વસ્તુ એને ઘેર હોય અમારા રાખે રાખે ને રાખે દે, બેન આવશે એ કે એમ.
હા હા, તો એવું છે.
ભાઈઓ છે એટલે જ રાખે, પણ બાપાના તો ન જાવ ને ભાઈ બી ભર ઊભા જ રે. મારા બર્થડે હતો તો બી ભરો ના વાડીએ પેલા એને ફોન બર્થડે વિશ કરી, બે ભાઈઓ એમને જ રાખે છે.
હમ
હા
એવું છે ભાઈ. તો ભાઈ એવું છે બધું. માવતર છે ભાઈ, માવતર તો માવતરની ખોટ તો બધાને હોય જ તે, પણ જ્યારે જ્યારે આવીએ ને ત્યારે બહુ યાદ આવી જાય. એનું કારણ છે કે ભાઈ અહીંયા બેઠા હોય અને એને ત્યાં, કારણ કે નિવૃત્ત થઈ ગયેલા હતા, કંઈ કામ તો એ કંઈ બહાર કંઈ કામ કરવા જતા નહોતા, એટલે ઘરે જ હોય, કારણ કે નિવૃત્તિ એણે લઈ લીધી હતી કામમાં જ.
હા, મારા પપ્પા પાંચ વર્ષ છોકરા રાખતા ને ઘરે જ રહેતા, એટલે એમ થાય કે હું ઘેર જાઉં એટલે કોઈ ન કઈ નહીં, મારા પપ્પા તો હશે હશે ને હશે જ તે.
હા, તો એમ થતું કે ભાઈ ઘરે જ હશે.
ના હોય જ તે, મારા પપ્પા ઘેર જ હોય. ફોન કરી એમ કે આ જગ્યાએ છો બેટા, હલે આવું.
હા, તો એવી રીતનું છે. અને અહીંથી જો અહીંથી હું આવું ને એટલે મને છે ને જમરૂખ અહીંથી પાડી દેતા. અહીંયા જમરૂખડીએ છે ને બારે માસ જમરૂખ આવે, જમરૂખ આવે એટલે એની હાથે પાડીને જમરૂખ જમરૂખ પાડીને પછી છે ને શીરું કરીને ખવડાવતા.
હા, શીરો કરી દે સ્પેશિયલ.
હા, મને તે મને બેયને.
હા, કળશી પર શીરો મૂકે ને શીરો ખાઈએ એમ.
હા, એ કે લ્યો લ્યો જમરૂખ લ્યો, એ કે પરાણે આપણને છે ને બે ચાર જમરૂખ અહીંથી જો ખવડાવતા, કારણ કે અહીંના છે ને જમરૂખ બાર માસી છે આ જમરૂખડી, એટલે.
હા, જમરૂખ મોટા મોટા, એક જમરૂખ ધરાય રહી આપણે.
હા, તો એ જમરૂખ સ્પેશિયલ આપણને ખવડાવતા જો આજ ખાટલે બેઠા બેઠા અહીંયા જ તે.
હા.
એવી રીતનું હતું બધું ભાઈ. તો એવી રીતનું હતું દોસ્તો. તો ઘણીવાર અમે તો ભાઈ એની પછી લોંગડી ઘણી વાર આવ્યા પણ કંઈ વીડિયો બનાવ્યો નહોતો, પણ આજે એમ થયું કે ભાઈ મારે વીડિયો બનાવવો છે. હા, એમ કીધું, મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો વીડિયો તને બનાવી દો. અને આજ પાંચ મહિના થઈ ગયા એમ તો પછી ઘણી બધી વાર આવી ગયા પણ કંઈ વીડિયો બનાવ્યો નહોતો. તો એવું છે ભાઈ બધું, હર કોઈના માવતર હોય ભાઈ, થોડુંક દુઃખ તો લાગે જ તે, પણ એવું બધું છે ભાઈ. કાંઈ વાંધો નહીં. હવે છે ને ભાઈ અમે ચા પાણી પી લીધા છે ને હવે આગળ જવું છે ખબર કાઢવા, તો ખબર કાઢી આવીએ.